અમદાવાદના જમાલપુરમાં ગેરકાયદે કમર્શિયલ એકમો પર ફર્યું પ્રશાસનનું બુલડોઝર. લાતી બજારને અપાયેલ જગ્યામાં ગેરકાયદે ખડકી દેવામાં આવેલી 14 જેટલી દુકાનો ઉપર પ્રશાસને ફેરવી દીધું બુલડોઝર. વર્ષ 2009માં લાતી બજારને અપાયેલ જગ્યાનો ભાડા કરાર પૂર્ણ થયો હતો. વર્ષ 2009 બાદ બિલાલ શેખ નામના કુખ્યાત આરોપીએ આ જમીન ઉપર ગેરકાયદે 14 જેટલી દુકાનો બનાવી તેનું ભાડું પણ વસૂલતો હતો. આજે મહાનગરપાલિકાની ટીમે આ જ ગેરકાયદે દુકાનોને તોડીને 13,000 વાર સરકારી જગ્યા ખુલ્લી કરી. આરોપી બિલાલ શેખ અને તેના પિતા હનીફ દાઢી વિરુદ્ધ અનેક ગુના પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં પણ આરોપીના ઘર ઉપર ફર્યું પ્રશાસનનું બુલડોઝર. વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાના આરોપીના ઘરને સ્થાનિક પ્રશાસને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તોડી પાડ્યું. અમદાવાદના જમાલપુરમાં ગેરકાયદે કમર્શિયલ એકમો પર ફર્યું પ્રશાસનનું બુલડોઝર. લાતી બજારને અપાયેલ જગ્યામાં ગેરકાયદે ખડકી દેવામાં આવેલી 14 જેટલી દુકાનો ઉપર પ્રશાસને ફેરવી દીધું બુલડોઝર. વર્ષ 2009માં લાતી બજારને અપાયેલ જગ્યાનો ભાડા કરાર પૂર્ણ થયો હતો.